નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં આવતા મારુવાસ વિસ્તારમાં પાણીની સમસ્યાના કારણે લોકો અકળાઈ ઉઠ્યા છે. પાણી ભરવા લોકો એક કિલોમીટર જેટલું અંતર કાપવા મજબૂર બન્યા છે.
આમોદ નગરપાલિકાની ખૂબ જ નજીક આવતા વિસ્તારમાં લોકોને પાણી પુરવઠો નહીં મળતા સ્થાનિકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આમોદ નગરપાલિકા પ્રમુખ અને વોટરવર્ક ચેરમેનના વોર્ડમાં જ ચાર દિવસથી પાણી નહીં મળતા સ્થાનિકો હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. આ વિસ્તારમાં લોકોને સતત ચાર દિવસથી ખાવા પીવા અને નાવા ધોવાનું પાણી નહીં મળતા મહિલાઓ એક કિલોમીટરનું અંતર કાપી પાણી ભરવા જવા મજબૂર બન્યા છે. હાલ પડી રહેલી કાળઝાળ ગરમીમાં નાના બાળકોને ઉચકી હાથ લારીને ધક્કો મારી પાણી ભરવા જતી મહિલાઓ કેમેરામાં કેદ થઈ છે. પાણીની સમસ્યાને કારણે સ્થળ ઉપર કેટલીક મહિલાઓએ આમોદ નગરપાલિકા હાય હાયના નારા પણ લગાવ્યા હતા. આમોદ નગરમાં ઠેર ઠેર પાણીની સમસ્યાઓ સર્જાઈ રહી છે, જ્યારે આમોદ નગરપાલિકા પાણી ગટર અને ભૂગર્ભ ગટરની કામગીરીમાં તદ્દન નિષ્ફળ નીકળી હોય તેવું આમોદમાં લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
પાણીની ચાર દિવસથી પાણી નહીં આવતું, નહીં નાહવાનું, નહીં ધોવાનું, નહીં ખાવા પીવાનું. કઈ પાણી ભરે બોલો નહીં આવે. પાણીની તકલીફ છે, તકલીફ છે પાણીની. પાણીની તકલીફ છે ને બધી વાતે જો કોઈ કોઈ જાતનો અમને એ નહીં આવતા નગરપાલિકા સાહેબ કોઈ દેતા નહીં અમને.
સતત વધી રહેલી ગરમી અને તેમાં પાણીની અછતના કારણે આમોદના અનેક પરિવારો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ સમસ્યાનો ઝડપથી સમાધાન લાવવા લોકોએ તંત્રને અપીલ કરી છે.